પોરબંદરના એમજી રોડ પર એસએસસી ગેટથી સાયન્સ કોલેજ સુધીના રસ્તે અનેક સ્થળે ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે, જેને કારણે ગાયો રસ્તા સુધી આવી જાય છે. આથી પાલિકા દ્વારા ઘાસચારાના ધંધાર્થીઓને યોગ્ય વ્યવસ્થા કરવા સૂચના અપાઈ છે.
પોરબંદરના એમજી રોડ પર એસએસસી ગેટથી સાયન્સ કોલેજ સુધીના માર્ગ પર અનેક સ્થળે ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે. અહીં ઘાસચારાના ધંધાર્થીઓ પાસેથી લઈ લોકો ગાયોને લીલું નાખી પુણ્યનું ભાથું બાંધે છે, પરંતુ આ ઘાસચારાના ધંધાર્થીઓ દ્વારા મુખ્ય રસ્તાની સાવ નજીક જ ઘાસચારો રાખવામાં આવતો હોવાથી અનેક ગાયો મુખ્ય માર્ગ પર આવી જાય છે, જેના કારણે વાહનોને પસાર થવામાં પણ મુશ્કેલી પડે છે. ઉપરાંત ટ્રાફિક જામ અને નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે.
પોરબંદર નગરપાલિકા ઇન્ચાર્જ હેલ્થ ઓફિસર. આજરોજ જે આપણે એમજી રોડ ઉપર જે એસએસસી વિભાગની અંદરમાં જે ગાયોનો લીલું જે બારોબાર રાખીને જે લોકો વેચતા હોય એ લોકોને અમારા ચેરમેનશ્રી પ્રમુખશ્રીની સૂચના અનુસાર એ એ લોકોને અંદર અંદર રાખવાનું કીધેલું હતું, એટલે એ લોકો બહાર રાખતા હતા. એટલે અમે આપણે આજરોજ આવી અમે સૂચના આપેલ છે કે હવે પછી તમારે ત્યાં અંદર જ રાખવાનું, કારણ કે ગાયો બધી ત્યાંથી સીધી રોડ ઉપર ના આવે ને રોડ ઉપર એક્સિડન્ટ ન થાય. એટલે એટલે અમારા ચેરમેનશ્રી તથા અમારા પ્રેસિડેન્ટની સૂચના અન્વયે અમે અમે આ લોકોને જરાક અમે સૂચના આપવામાં આવેલા હતા.
પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટીની સૂચનાથી પાલિકાના જગદીશભાઈ ઢાકી સહિતની ટીમ આજે પોલીસને સાથે રાખી આ ધંધાર્થીઓને ઘાસચારો રસ્તાથી અંદરના ભાગે રાખવા સૂચના આપી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.